મિત્રો, અત્યારના વાગ્યા છે હાથ ને હું નીકળી ગયો હું કારખાના બાજુ ને આજ છે નવું વરા, એટલે કે 2026. હું જાતો હતો જો સવાર સવારે કારખાને ને આપણે જો આમાં થઈ ગયું છે પંચર, હવા વજી છે. હવેથી 4 કિલોમીટર જેવું છે દુકાન છે, હવા ભરશું આપણે, કારણ કે પંચર તો આમાં છે જ છે, નાનું છે, 4-5 દી એકવાર હવા આવી જાય. ચાલે આજે જ જઈ નવું વરા છે એટલે. તો ચલો આપણે ફટાફટ કારખાને જઈએ. મિત્રો, વરસાદનું હે કાંઈ વાતાવરણ જોવો, ટાઈટ હે મિત્રો. રાજકોટ વરસાદ પડ્યો ને મોરબીમાં ન પડ્યો. મોરબીમાં જો વાતાવરણ છે ખાલી વરસાદ, નક્કી ને આવી હતી આપણે મિત્રો ટ્યુબલેસ છે ને એટલે વાંધો ન આવે, હવા ઓછી હોય ને. ફાઇનલી મિત્રો, આપણે જો લખધીરપુર ગામમાંથી આપણે હવા ભરી લીધી છે ટાયરમાં. હવે નીકળી ગયા છીએ આપણે કારખાના બાજુ. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, સવારે જો દુકાને પહોંચી ગયા આપણે. હા ભાઈ, સવાર સવારમાં નવું વરા હે, નાસ્તો કરાવી દે અત્યારે અત્યારમાં. હા, અને આ ભાઈ જો નવું રાઈડર લેવા જાય. જો ઘનશ્યામભાઈ, રાહુલભાઈ ને સવાર સવારમાં બધા દુકાને ભેગા થઈ ગયા, ચા પાણી પીધા ને હવે નીકળી ગયા છે પાછા કારખાના બાજુ. તો ચલો કન્ટિન્યુ. ગાડી હાંકતા શીખે. સવાર સવારમાં લગાડી દે આપણે ખાલીમાં બોરબેન. મિત્રો, સવાર સવારમાં થઈ ગયો છે લોસો, કારણ કે પાણી નથી આવતું, કેનાલ હાવ ખાલી છે ને દિલીપ ને બે જાય છે કેનાલે, ઉતરી ઉતરી અંદર નાખો જોઈએ કેનાલમાં. તો અંદર કઈ હલવાનું તો હે નહીં, પાણી કેમ નથી આવતું હે? જો પૂરેપૂરી કેનાલ ખાલી છે ને, ડેડકાનું મોટું થઈ ગયું છે ઊંચું, ફરી જાય. આમ હતું પાણી નથી આવતું, નીચું નથી જતું. આ બધા જો આ છે કંઈક ડેડકો, પાણી નથી આવતું, ઓછું આવે. મિત્રો જો જેવો તેવો ડેડકો આપણે સરખો કરી નાખ્યો. મોટું તો એટલું બુડેલું જ હતું, પણ ઓછું પાણી આવે. કચરો હતો એ લઈ લીધો છે ને હવે જઈને ચાલુ કરીને જોઈએ કે પાણી કેટલું આવે છે. ચલો જો કેનલનો ડેડકો કાઢી આવ્યો છે બારો, કારણ કે આવતું નતું પાણી. એટલે ટાંકો ખાલી છે, મોટર ચાલુ કરી છે ને હવે જોજો બોરબી નીકળશે જાડા. તો એક કામ આવ્યું છે, શું ખબર છે? બધી માટીના સેમ્પલ લેવાના છે આપણે અને પાડવાના છે એના બટન. તો ફટાફટ બધીના સેમ્પલ લઈ લે. ઘનશ્યામભાઈ આમ લે છે ને હું આ બાજુ લેવા આવ્યો, આ માટીના આ બાજુ પડી ના. તો જો આ ચાઇના B2 R1 ને ચોટીલા આપણે લઈ લીધા છે એના સેમ્પલ. ઘનશ્યામભાઈ હડલા થાન ને આ L1 એ બાજુ લેતા હતા લોકો.
હવે પાડવાનું થાય બટન. ફાઇનલી જો મિત્રો, ઘનશ્યામભાઈ જો આ બધી માટીના સેમ્પલ કરીને મિક્સ કરીને માં થોડું થોડું લઈ આમાં નાખ્યું. જો નાનું બોરબીન, હવે આ જો જામી ગયું. ઘનશ્યામભાઈ સોડા નાખી છે. હવે ફેરવવાનું છે 5 મિનિટ, પછી જોઈએ કે કેવું જાડું નીકળે. કા ઘનશ્યામભાઈ? બોરબીનનું ઢાંકણું મારે. આ ધીમું ફરે હે કા? ફર્યું હે. 5 મિનિટ ફરશે. ઘનશ્યામભાઈ બટન પાડે છે અને આપણે જો બોરબીનનો એક બોલ્ટ ખરાબ થઈ ગયો છે, જેઈસી નાખવા માટે. જો બેઠો અહીંયા, પાનું પડી ગયું. ફૂલ સાફ સફાઈ તો કરી. આ બોલ્ટ આપણે નાખી દીધો છે ને હવે જો આને ફેરવવાનું હોય, હવે ફટાફટ ફેરી નાખીએ અને પછી જમી લઈએ. થઈ ગયો છે લોચો, 3:30 વાગે. અને ડટા બદલાયા, ઢાંકણું ખોલ્યું તો ફિટરને ખબર નથી. હવે કંઈક અહીંયા કંઈક ખરી કરે છે. હા ઘનશ્યામભાઈ, ફિટરે ડટા બદલાયા, આ ઢાંકણું ખોલ્યું, અહીંયા ઢાંકણું ખોલ્યું ને હવે અહીંયા કંઈક માથે તો હજુ ખબર પડી નથી. હા, કઈ કંપનીનો ફિટર હે કઈ ખબર નથી. હા ઘનશ્યામભાઈ, અરે અહીંયા મથી લીધું છે તોય પણ થક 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 અવાજ આવે છે. હા ઘનશ્યામભાઈ, કઈક વાંધો હું હે એ કઈ ખબર નહીં. ફિટરભાઈ ના પાના પાના હકેલે, ઘનશ્યામભાઈ ફેરવવા જાય છે. મિત્રો, જો કેનાલમાં થઈ ગયું છે પાણી ચાલુ ને હવે જો ડેડકો નાખવા જવાનું છે. કાકા હા, સવારે કાઢીને આયા છે અને અત્યારે નાખવા જવાનું છે, કારણ કે કેનાલમાં પાણી આવી ગયું.
એટલા હેરાન કરે આમ, એટલા હેરાન કર્યા ઘડી જાઓ લાવજા. અત્યારે તો લાઈન નાખ્યો.
હા, ડેડકા હેરાન કરે. મિત્રો, ડેડકો આપણે જો આ બકેટમાં નાખી દીધો છે, લાઈન છે છત્રી ઉપરથી ને જઈશી કેનાલે નાખવા માટે. અને આ છે અમારો લોડરનો ડ્રાઈવર. બ્લોગ જોઈ લીજે એટલે આવી જાય, સબસ્ક્રાઈબર છે આપણે. ફાઇનલી મિત્રો, ડેડકો નાખી દીધો છે ને નીકળી ગયા છે પાછા કારખાના બાજુ. અને અહીંયા જો લાઈન તૂટી ગઈ છે, ખાડો થઈ ગયો છે અને અહીંયા કાલે મારે અહીંયા પૂરવાનો છે, 4-5 બકેટ નાખવાના છે. હા, એક નંબર બોરબીન રહી ગયું છે, ઊભું થઈ ગયો હે લોસો. નાના ગેર બોક્સ ના ચક્કર ભાંગી ગયા. ફિટરે ખોલીને આ ચક્કર જવા દીધું રિપેરિંગમાં.